અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાને માત્ર એક જ દિવસ બાકી છે ત્યારે જગન્નાથ મંદિર ખાતે ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. ભક્તો વિવિધ રીતે પોતાની શક્તિ અને ભક્તિ દ્વારા ભગવાનને કાંઈ પણ અર્પણ કરી ભક્તિમય આનંદ અનુભવતા હોય છે. ત્યારે અમદાવાદના શિલ્પાબેન દ્વારા છેલ્લા આશરે ચાર વર્ષથી ચોકલેટનો રથ બનાવી ભગવાન જગન્નાથ મંદિરે મહંતશ્રીને અર્પણ કરતા હોય છે. આ વખતે તેઓ દ્વારા ચોકલેટના ભગવાન જગન્નાથજીના ત્રણ રથ બનાવી મંદિર ખાતે અર્પણ કર્યા હતા, જેમાં મંદિરના પરિસરમાં પ્રથમ પરિવાર સહિત સભ્યોએ ગરબા રમી ભગવાન જગન્નાથની ભક્તિ કરી હતી. આ ચોકલેટ રથ બનાવતા તેઓને પંદર દિવસ લાગ્યા હતા અને આખા પરિવારના સહયોગે આ ચોકલેટના રથ બનાવી તેઓએ ભગવાનના ચરણે અર્પણ કરી ધન્યતા અનુભવી હતી.
અને છેલ્લા પાંચ વર્ષથી હું રથ બનાવું છું. આ મારું પાંચમું વર્ષ છે, એટલે આ વખતે મેં ત્રણ રથ બનાવ્યા છે, ડાર્ક ચોકલેટ, મિલ્ક ચોકલેટ અને વ્હાઈટ ચોકલેટનો. આમાં આ વખતે ચાર દિવસનો ટાઈમ લાગ્યો તો મને બનાવતા, અને મારો ભાણિયો છે, પછી મારા દિયર છે, એ બધાએ મને બહુ જ મદદ કરી છે, કેમ કે આ વખતે શક્ય નહોતું એકલા હાથે બનાવવાનું. અને મિલ્ક ચોકલેટ, ડાર્ક ચોકલેટ અને વ્હાઈટ ચોકલેટથી આ વખતે પંદર દિવસ પહેલાં મેં કામ ચાલુ કર્યું હતું અને મિલ્ક ચોકલેટ જે આપણે ખાઈએ છીએ એ જ ચોકલેટ આમાં યુઝ કરી છે અને ઉપર ગોલ્ડન કલર છે, બધા એડિબલ કલર લીધા છે. બસ આ વખતે બહુ જ ખુશી છે કે ભગવાનના આશીર્વાદથી આટલું કામ કરી શકી છું. વડીલોના આશીર્વાદ છે, ફેમિલી ફ્રેન્ડ્સ છે, બધાના આશીર્વાદથી આટલું પાંચમું વર્ષ મારું અહીંયા કમ્પ્લીટ થયું છે આપવા માટે. ના, આવતા વખતનું નથી વિચાર્યું, આ વખતનું જે છે એ છે. અને આ જે રથ છે હું દિલીપદાસજી મહારાજને દર વર્ષે અર્પણ કરું છું.
બ્યુરો રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે મહેન્દ્ર મોદી, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.